સૂચના અને માર્ગદર્શન હેઠળ એ જગ્યા ઉપર રેડ પાડવામાં આવી હતી ત્યાં શંકાસ્પદ રીતે અનાજનો જથ્થો અને દારૂ મળી આવેલો હતો એને દારૂ માટે આપણે સીઝ કરી અને કબજો પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપી આપે છે આગળની કાર્યવાહી કરવા માટે અને મળે અનાજ જે અનાજ મળી આવેલું હતું એ પણ સીઝ કરી અને અને માન્ય કલેક્ટર સાહેબ દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે પરંતુ ખાસ કરીને આજરોજ નગરપાલિકાની ગુજરાત માટે વનગોરી કરવામાં આવ્યું છે અને આ જાણી કરવામાં આવશે એ જે જગ્યા જ્યાં આ જજને ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો તો એ જગ્યાની વિગતવાર તપાસ શીખી શકે અને ડીએલઆર અને નગરપાલિકા મારફતે એ કરવામાં આવતો આ જગ્યા છે કે જે તે સમયે સરકારી જગ્યા નગરપાલિકાને જાહેર હેતુ માટે વપરાશ માટે એલોટ થયેલી જગ્યા હતી અને એની અંદર બિનકાયદેસર આવો ઉપયોગ થતો હોય અને જગ્યામાં લોકોની અવરજવર પ્રમાણમાં ઓછી જણાય છે તો ભવિષ્યમાં પણ આવો ઉપયોગ ન થાય કે જેને લઈ અને નગરપાલિકા એ દ્વારા એને આજે માર્ગદર્શન કરી અને એ દબાણ દૂર કરવામાં આવે છે ત્યાં લાઇટ કનેક્શન જ્યાંથી લીધેલું છે ત્યાં અને એ બધી તપાસ વિગતવાર ચાલુ છે અને એના આધારે આદરની માહિતી મળશે તો ખરેખર કોમનું નિર્વમેન્ટ છે તો જ્યારે આપણે રેડ પાડી સાહેબ એક વ્યક્તિ યોગેશભાઈ કરીને આવ્યા હતા જે પોતાનું ક્લેઇમ કરતા હતા এ সি বুকে আপনার সারুপি মারিম এটা বিগতবার তপাস করিয়া আপনার যেম গেম খালো রো খেলাও